વડોદરા શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. તેવામાં પાલિકાની વડી કચેરી તરફ જવાના માર્ગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી બહાર ભૂવો નિર્માણ પામતા કોન્ટ્રાક્ટરની હલકી ગુણવત્તાની કામગીરી સાથે સવાલો ઊભા ઉઠ્યા છે. વડોદરા મહાનગરપાલિકા તંત્રની ફરી એક વખત બેદરકારી છતી થઈ છે. છાશવારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતની પોલ ઉઘડી પામી છે. તેવામાં સામાન્ય વરસાદે શહેરમાં ઠેર ઠેર ખાડા પડવા, ભૂવા પડવાના બનાવો સામે આવ્યા છે. તેવામાં ગુરુવારે દાંડિયા બજારથી પાલિકા તરફ જવાના રસ્તે ભૂવો આકાર પામ્યો હતો, જેના કારણે ગેસ લાઇનની કામગીરી કરનાર ઇજારદારની બેદરકારી છતી થઈ છે. હાલ તો ઇજારદાર દ્વારા સમગ્ર કામગીરી હળવી હલકી ગુણવત્તાની કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પાલિકા દ્વારા ઇજારદારને નોટિસ આપવામાં આવી હતી. હાલ સમગ્ર શહેરમાં ગેસ લાઇનની આવી કામગીરી કરવામાં આવતા ક્યાંક ને ક્યાંક રસ્તા બેસી જવાના પણ બનાવો બન્યા છે. ત્યારે સમગ્ર મામલે સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વે ઇજારદારની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા.
અમે વારંવાર એ જ રજૂઆત કરતા હતા કે જે ઇજારદારો પાણીની લાઈન હોય, ગટરની લાઈન હોય કે ગેસની લાઈન જે નાખવામાં આવે છે, હલકી ગુણવત્તાવાળું કામ કરવાના લીધે ગેસની લાઈન નાખ્યા પછી એને પુરાણ કરવાનું હોય, પાણી નાખવાનું હોય, ગ્રાઉટિંગ કરવાનું હોય, પછી ડામર નાખવાનું હોય, પણ જે ગેસ લાઈને જે ઇજારદારે કામ કર્યું છે, કોઈ પણ જાતની કામગીરી પુરાણ વગર, એના લીધે આપણે થોડા જ વરસાદમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, આખી ને આખી લાઈન બેસી ગઈ છે, મોટા મોટા ખાડા પડી ગયા છે દુકાનોની સામે. અને આ મુખ્ય રસ્તો કહેવાય, આ રસ્તા પર દુકાનમાં લોકો દવા લેવા આવે, પ્રોવિઝન સ્ટોરમાં કંઈ વસ્તુ લેવા આવે, ના ભરચક વિસ્તારમાં આવી મોટા મોટા ખાડા પડી જાય, કોઈને નુકસાન થાય. એટલે વારંવાર રજૂઆત કરવા છતાં ઇજારદાર પર કોઈ એક્શન લેવામાં નહીં આવતું ને આ લોકો એમના ટકા લેવામાંથી બહાર આવતા નથી. એટલે કોઈ પણ ઇજારદારને નોટિસ નથી આપતા, એને બ્લેકલિસ્ટ નથી કરતા. ખરેખર જોઈ શકો, આખા વિસ્તારમાં મોટી મોટી ચેમ્બરો પણ અંદર બેસી ગઈ છે, પણ કોઈ પણ અધિકારી કોઈ પણ સ્થળ પર જોવા નહીં જતો, રિપેર નહીં કરતા. એટલે કોઈ પડી જશે, કોઈને નુકસાન થાય, પછી તમે કામગીરી કરશો. એટલે વહેલી તકે જે કે ગેસ લાઈન વાળો છે એને નોટિસ આપવી જોઈએ, વહેલી તકે એને બ્લેકલિસ્ટ કરો કે આવી હલકી ગુણવત્તાવાળું કામ કરે છે. એટલે વહેલી તકે એને રિપેર કરીને વિસ્તારના નાગરિકોને કોઈને પણ નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને વહેલી તકે કામગીરી કરવી જોઈએ એવી અમારી માંગણી.
જે કામગીરી થઈ રહી છે એનાથી સંતુષ્ટ છો ખરા આપણે? કારણ કે આગામી સમયમાં હજુ વરસાદ બાકી છે.
અમે એ જ કહેવા માંગીએ, જ્યારે ગેસ લાઈન નાખવામાં આવી એના પછી જે પુરાણ કરવાનું હોય, જે ઇજારદારની જવાબદારી હોય, પણ દુકાનવાળાએ પોતે એમનો પાંચ પાંચ છ છ હજાર ખર્ચો કરીને એના પછી એ લોકોએ પુરાણ કર્યું, તો પણ ઇજારદારે કામગીરી નથી કરી. એના લીધે આવી પરિસ્થિતિ. જો તમે જોઈ શકો, જગ્યા પર મોટા મોટા ખાડા પડી ગયા છે. કોઈ સિનિયર સિટીઝન આવે, કોઈ નાનો બાળક આવે, એમાં પડી જાય, એને ઈજા થાય, તે જવાબદારી કોની? એટલે જે એવા આવે આવા ઇજારદારને નોટિસ આપવી જોઈએ એવી અમારી માગણી છે.